હેલો મિત્રો, આપનું સ્વાગત છે પાછું ફરી એકવાર આપણા વિડીયો પર. મિત્રો, એક આજે આપણે વાત કરવાના છીએ નાનકડા ગામ અને મોટા કલાકાર વિશે. તો મિત્રો, પ્લીઝ તમને હું પહેલાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહું છું તો કરી દેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને સારી એવી માહિતી મળી જાય. તો વિડીયો પર એન્ડ તક બના રહેજો. અને આજે આપણે એવી વાત કરવાની છે લોકગાયિકા મિતલબેન રબારી વિશે, જે મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ફેમસ થયા હતા. મિત્રો, આજે આપણે વાત કરીએ તો કે ગુજરાતના બનાસકાંઠાનું વાવ તાલુકાનું એક નાનકડું ગામ એટલે કે ધનાના ગામ, જ્યાં મિત્રો પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા મિતલબેન રબારી. મિત્રો, પ્રાથમિક શાળાની અંદર એવું જોરદાર પહેલાં ગીત ગાયું અને મિત્રો રાતો જ રાત બધા મિત્રોને અવાજ બેનનો સારો લાગ્યો, તો મિત્રો ખૂબ જ વિડીયો ટ્રેન્ડિંગમાં આવી ગયો અને મિત્રો મિતલબેન ફેમસ ત્યાંથી થઈ ગયા. તો ઘણા બધા મિત્રોને મિતલબેનને સપોર્ટ કર્યો અને એમના ગામે પણ સપોર્ટ કર્યો. તેમજ મોટી વાત તો એ કહેવાય કે એમના પ્રાથમિક શાળાના શિક્ષકોએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો અને મિત્રો મિતલબેનને આખું જીવન બદલી ગયું. મિત્રો, વાત કરીએ એમના માતા પિતા વિશે તો મિત્રો એમના પિતા પશુપાલકનું કામ કરે છે અને મિત્રો એમની માતા ઘરનું અને ખેતીવાડીનું કામ કરે છે. તેમજ મિત્રો મિતલબેન અભ્યાસ કરતાં કરતાં એક પ્રાથમિક શાળાની અંદર જોરદાર આ ગીત ગાવ્યું તો મિત્રો રાતોરાત ફેમસ થઈ ગયા હતા. ત્યારે બધાની નજર આ વિડીયો ઉપર પડી. એ મિત્રો હું તમને સોંગ બતાવવા જઈ રહ્યો છું. એ સોંગનું નામ છે કુંજલના હાહારિયા બના દેશમાં. અને મિત્રો આ સોંગ ખૂબ જ એમનું ચાલ્યું હતું અને મિત્રો મિતલબેનના અવાજના કારણે એમના પછી ઘણા બધા એવા ગીત હિટ જ બનતા ગયા અને મિત્રો આમ મિતલબેન ફરીથી માર્કેટમાં આવી ગયા. તો મિત્રો તમને કેવો લાગ્યો વિડીયો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો મિતલબેનનું આ પહેલાં પણ આપણે રૂબરૂ મિત્રો એમનું ઇન્ટરવ્યૂ લીધું છે, એ પણ આ ચેનલની અંદર વિડીયો છે, તો જોયો ના હોય તો જરૂરથી જઈને જોજો. અને મિત્રો આપણે બધા જ બનાસકાંઠાના તેમજ મિત્રો ગુજરાતના કલાકારોને ફૂલ સપોર્ટ કરીએ છીએ અને મિત્રો આ ચેનલ પર એમના બધા જ મિત્રો કહાની અને વિડીયો ઇન્ટરવ્યૂ મિત્રો થાય છે. તો અમારી ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિતલબેન વિશે પણ એક જરૂરથી નાનકડી કમેન્ટ કરી અને અમને જણાવજો. બાકી મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.